તો 10મા ગુજરાતી લિટરેચર ફેસ્ટિવલનો આજે બીજો દિવસ છે અને 3 દિવસ સુધી અમદાવાદમાં તેનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત મીડિયા ક્લબ અને ગુજરાત યુનિવર્સિટીએ તેનું આયોજન કર્યું છે. Zee 24 કલાકના એડિટર દીક્ષિત સોનીનો ખાસ સંવાદ, તુષાર શુક્લ અને આરજે દેવકી સાથે આ ખાસ સંવાદ. 3 દિવસના લિટરેચર ફેસ્ટિવલમાં વિવિધ ચર્ચાઓ, પુસ્તક લોન્ચ, કવિતાઓનો મંચ જામશે.
કોઈ લેસન ભણાવવા માટે ટીચર ના હોય ત્યારે અમને એ શિક્ષક મોકલવામાં આવતા. એટલે બીજા ધોરણથી હવે એ આવતા અને એમને અંગ્રેજી જ ભણાવતા આવડતું, એટલે એમણે અમને અંગ્રેજી ભણાવવાની શરૂઆત ત્યારથી કરી દીધેલી. એ શિક્ષક ખૂબ ગમતા હતા, એને કારણે થઈને એ ભાષા પ્રત્યેનો એકચ્યુઅલી પ્રેમ જન્મવા માંડ્યો. કારણ કે અમારા શિક્ષકો અમને ચોપડીમાં જે હોય એ જ ભણાવતા હતા. આ જે શિક્ષક આવતા હતા એમની પાસે ચોપડી હતી જ નહીં, કારણ કે એ ધોરણની અંદર ચોપડી નહોતી. એટલે અમને જે ભણાવતા હતા એની અંદર અંગ્રેજી કવિતાઓ ને અંગ્રેજી વાર્તાઓ ને અંગ્રેજી એનિમેટેડ કેરેક્ટર્સ અને એ બધાને કારણે અમને એ ભાષા માટે વધુ રુચિ થઈ સ્વાભાવિક રીતે. અને એ રુચિ જે છે એ પછી ધીરે ધીરે વધતી ગઈ. ગુજરાતી માધ્યમમાં ભણવા પછી જ્યારે તમારે અંગ્રેજી માધ્યમમાં સ્વિચ થવાનું હોય ત્યારે તમને જે નેચરલી જે અઘરું ટ્રાન્ઝિશન લાગે એ તો મને પણ લાગેલું. વધારે અઘરું એટલા માટે લાગેલું કારણ કે મેં આર્ટ્સ લીધેલું. આર્ટ્સ લીધેલું એટલે તમારી પાસે લોજિક અને સાયકોલોજી જેવા નવા વિષયો આવે કે જે 11મા અને 12મા ધોરણની અંદર જ આવે ને એની સાથે નવા નવા ઘણા બધા શબ્દો આવે કે જે ગુજરાતી ભાષાના જ હોય પણ 10મા ધોરણ સુધી તમારે ભણવામાં ક્યારેય ના આવતા હોય. જેમ કે પ્રત્યક્ષીકરણ જેવો શબ્દ જે છે એ મેં જ્યારે સાયકોલોજી લીધું ત્યારે ભણવામાં આવ્યો ને મને કોલેજમાં આવ્યા પછી ખબર પડી કે આ પરસેપ્શન છે, તો મને થયું કે આ પહેલાં કેમ નહોતી ખબર, because in English it became easier somehow. કારણ કે એ શબ્દો તમારી આસપાસ બોલનારા લોકો જે છે એ રેફરન્સમાં એ શબ્દો વધારે વાપરતા હતા ગુજરાતી એના ભાષાંતર કરતા. એને કારણે થઈને ધીરે ધીરે બે વાર, એકવાર ગુજરાતી ભાષા શીખવી અઘરી પડી 11મા ધોરણમાં અને પછી એ જ ભાષાનું ટ્રાન્સલેશન અંગ્રેજીમાં શીખવું અઘરું પડ્યું જ્યારે ઇંગ્લિશ મીડિયમની અંદર કોલેજમાં ભણવાનું નક્કી કર્યું. હવે કોલેજમાં હું ઇંગ્લિશની અંદર મેજર્સ કરતી હતી અને સાયકોલોજીની અંદર મારો ફર્સ્ટ સબસિડરી હતો. એટલે બંને ભાષામાં મેં જે ભૂલ કરી હતી એ હતી કે મને ભાષા શીખવામાં રસ હતો, મને સાહિત્ય શીખવામાં રસ નહોતો. પણ એવી મને ત્યારે ખબર નહોતી પડતી કે ભાષા અને સાહિત્ય બે અલગ બાબતો છે. એટલે અંગ્રેજી ભાષા ભણવી છે એવું ખબર હતી, પણ ચોસર ભણવા છે ને ઇલિયટ ભણવા છે એવી નહોતી ખબર. કારણ કે અંગ્રેજી ભાષા શીખવી ખૂબ સરળ છે, ચોસર અને ઇલિયટ અને શેક્સપિયર શીખવા એ ખૂબ અઘરા છે.
અને એની સાથે તમે કેટલો તમારો રસ ભળે છે, તમે કેટલું રેઝોનેટ કરી શકો છો એ વાત સાથે. તમે જે વાર્તાઓ, જે વિષયો, જે માઇથોલોજી સાંભળીને ઉછર્યા છો અને તમે હવે જે વાંચો છો અને જે ભાષા એની અંદર ભણો છો, એ ભાષા તો અત્યારે તમારી આસપાસ કોઈ બોલતું જ નથી. તો તમે જ્યારે એ ભાષા ભણો છો અને પછી એ ભાષાના સમયની અંદર જ્યારે જાઓ છો અને પછી એ ભાષાનો ઇતિહાસ પણ જ્યારે ભણો છો, ત્યારે તમને એનો ઇતિહાસ શીખવામાં કેમ રસ પડે, એવું એ 3 વર્ષ સુધી મારા મનની અંદર કન્ફ્યુઝન રહ્યું. હું સારી વિદ્યાર્થીની હતી અને સરસ ગ્રાસ્પિંગ પાવર મારો હતો, એટલે માર્ક્સમાં ક્યારેય પ્રોબ્લેમ નથી થયો. પણ તમે આજે મને બેસાડીને પૂછો કે ઇલિયટની કોઈ બે કવિતા કહો કે ચોસરની બે કોઈ કવિતા કહો, તો હું તમને નહીં કહી શકું. પણ તમે મને કહો કે રમેશ પારેખની કોઈ બે કવિતા કહો કે ઉમાશંકરની કોઈ બે કવિતા કહો, તો હું તમને કહી શકીશ. એની પાછળના જે કારણો છે એ કારણોને કારણે I chose to have Gujarati, જે મારી પ્રાથમિક ભાષા હોય મારા પ્રોફેશનની અંદર. કારણ કે મને સમજાયું કે એક તમારા આખા જીવનનો જે બહોળો નિચોડ જે હોય છે ને, એ બધો જ તમારી પાસે એ નિચોડ ગુજરાતી ભાષાનો જ છે. તમને બીક લાગે છે ત્યારે તમે ગુજરાતીમાં જ મદદ માંગો છો. તમે સપના જુઓ છો એ તમે તમારી ગુજરાતી ભાષાની અંદર જ સપના જુઓ છો. એમાં ત્યાં કે કોઈ દિવસ ભાષા બદલાતી નથી, ગમે તેટલું ઇન્ફ્લુઅન્સ હોય ત્યાં તમને કોઈનું પિયર પ્રેશર રહેતું નથી. તો તમારી ભાષા જે છે એ તમારી પોતીકી ભાષા ક્યારે બને છે? જ્યારે તમે કોઈ અંગત વાત કરવાના હો ત્યારે. તમે ઓશિકાની ઉપર જ્યારે કોઈની સાથે નરમ નરમ વાતો કરતા હો ને, ત્યારે તમારી ભાષા બદલાતી નથી, ત્યારે તમારી ભાષા એ જ રહે છે, કારણ કે એ તમારી અંગત છે. અને એટલા માટે તમે બાળપણમાં સાંભળેલા તમારા હાલરડાઓ જે છે એ ગુજરાતીની અંદર છે, તમે લગ્નની અંદર સાંભળેલા ફટાણા જે છે એ ગુજરાતી છે, તમે તમારી બા પાસેથી વડમાં સાંભળેલી કહેવતો જે છે એ ગુજરાતી છે. સાંઢીએ ચડીને છાણા ના વીણાય, આવું તમને વડમાં જ્યારે સાંભળવા મળ્યું હોય ત્યારે તમને ખબર પડે કે ઓ, આ રેફરન્સ ધારો કે મારે રેડિયો પર કોઈને કહેવો હોય અને આ જ વાત મારે કહેવી હોય તો હું જ્યારે આમ બોલીશ તો દરેક ગુજરાતીને સમજાશે. પણ હું મુંબઈમાં જ્યારે રેડિયો કરતી હતી ત્યારે મને નહોતી ખબર પડતી કે મારે આ વાત એમને સમજાવવી હોય તો ઓછા શબ્દોમાં હું તરત રીતે કેવી રીતે કહી શકું, એના માટે કયા શબ્દો, કયા મુહાવરા, કયા રૂપક કે કઈ કહેવતો વાપરી શકું કે જેને કારણે એમના માટે વધુ રસપ્રદ બને. અને વધુ ને વધુ જેમ તમે કામ કરતા જાઓ અને બીજી ભાષાઓમાં પણ કામ કરતા જાઓ, ભલે તમને બીજી ભાષામાં રસ પડે પણ તમને એવું સમજાય કે તમારું હોમ ગ્રાઉન્ડ જે છે ને એ તમારી ભાષાનું વધારે મજબૂત તમે બનાવી શકશો in comparison of any other language.
બિલકુલ, બહુ સરસ વાત કરી દેવકી. દેવકી, ખાસ આ સંદર્ભે એક બીજો એક કાઉન્ટર ક્વેશ્ચન મારા મનમાં એ થઈ રહ્યો છે, કારણ કે ભરતભાઈ સાથે મેં પણ ઘણું કામ કર્યું છે, આપના પિતાશ્રી સાથે, અને what a great intellectual man. એમનો ગિલોટીનનો ગોટો હજુ પણ મને યાદ છે, ખરસાણી દાદાએ જે રોલ કરતા હતા. તો આ પ્રકારની કૃતિઓ જ્યારે ઘરમાં ચર્ચાતી હતી ત્યારે દેવકીના માનસ પટલ પર એની શું અસર થતી હતી?
અમારા ઘરે તો દર્શક પણ આવતા અને ઉમાશંકરભાઈ પણ આવતા, એટલે અમે બાળપણની અંદર એ બધાના ખોળામાં એમના ધોતિયામાં સળ પાડ્યા છે બેસી બેસીને. પણ રસપ્રદ વાત એ છે કે જેમ કે ગિલોટીન